બનાસકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન ઓટો રિક્ષાઓમાં વધારો થઈ રહ્યો છે, જેમાં લાયસન્સ વગરના ચાલકો રિક્ષાઓમાં ગુનાહિત પ્રવૃત્તિઓ આચરવાની સાથે ટ્રાફિક અને આરટીઓ નિયમોનો ભંગ કરી રહ્યા હોય નવીન ઓટો રિક્ષા અને તેના પરમિટ પર રોક લગાવવા પાલનપુર ખાતે જિલ્લા ઓટો રિક્ષા ચાલક સંઘર્ષ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લા ઓટો રિક્ષા ચાલક સંઘર્ષ સમિતિ દ્વારા પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર કચેરીએ રિક્ષાઓના વધતા જતા ફુગાવાને રોકવા માંગ કરવામાં આવી હતી, જેમાં રિક્ષાઓમાં ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા.
સાજિદ મકરાણી, બનાસકાંઠા જિલ્લા ઓટો રિક્ષા સંઘર્ષ સમિતિનો પ્રમુખ. આજે તારીખ 13/8/2024ના રોજ અમે બનાસકાંઠા જિલ્લા ઓટો રિક્ષા સંઘર્ષ સમિતિના તમામ હોદ્દેદારો કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને ગુજરાત સરકારને જગાડવાના પ્રયાસો કરી રહ્યા છીએ. અને આજે આવેદનપત્ર ગુજરાત રાજ્ય ઓટો રિક્ષા ફેડરેશનની સાથે 42 યુનિયનો જોડાયેલા છે, એ તમામ પોતાના જિલ્લામાં આપવાના છે. દરેક સિટીની અંદર, દરેક જિલ્લાની અંદર ફુગાવા રૂપે એક રિક્ષાઓનો ફુગાવો ફાટી નીકળ્યો છે અને રિક્ષાની અંદર ગુનાહિત પ્રવૃત્તિઓ થાય છે. એ પ્રવૃત્તિઓ થવાનું કારણ સીધે સીધું પોલીસ છે, કારણ કે પોલીસ પોતે લિસ્ટ બનાવી અને રિક્ષા ચાલકોને રિક્ષા ચલાવવાની પરમિશન આપી રહી છે. ખરેખર નિયમ એવો છે કે ભાઈ, જેની જોડે લાયસન્સ ના હોય એને આરટીઓની અંદર મેમો આપે તો 6,000, 3,000 દંડ વસૂલવામાં આવે છે અને વીમા કંપનીનું જો વીમો ઇન્સ્યોરન્સ લીધેલો હોય અને એક્સિડન્ટ થાય તો લાયસન્સ ના હોય તો એને ક્લેમ પણ નથી મળતો. તો આજે લાયસન્સ વગર બેફામ કંપનીઓ સાથે સરકારના સેટિંગના હિસાબે રિક્ષાઓનો જેમ રાફડો ફાટ્યો હોય એમ દરેક ક્ષેત્રે રિક્ષા ચાલક પોતે લાયસન્સ વગર રિક્ષા લઈ આરટીઓમાં નોંધાવી અને બેફામ ફરી રહ્યો છે, ગુનાહિત પ્રવૃત્તિઓ થાય છે. માટે અમે સરકારને મેસેજ આપીએ છીએ કે જલ્દીથી જલ્દી રિક્ષા ઉપર રોક લગાવવામાં આવે, નવા પરમિટોને બંધ કરવામાં આવે અને જે લોકો લાયસન્સ વગર રિક્ષાઓ લે છે એના નામે આરટીઓ કચેરીની અંદર નવી રિક્ષા ન નોંધાય એવી અમારે સરકારને જગાડવાનું અને એક ચેલેન્જનો પ્રયત્ન છે. જો આવું નહીં કરે સરકાર તો ભવિષ્યની અંદર આખા ગુજરાતના રિક્ષા ચાલકો, આખા ગુજરાતના યુનિયનો રેલી સ્વરૂપે ગાંધીનગર જઈને આ સરકારને એક કોલ, એક મેસેજ આપશે કે ભાઈ, હવે આવું નહીં ચાલે, આ ગુનાહિત પ્રવૃત્તિઓ ડામો, નિર્દોષ રિક્ષા ચાલકોને બચાવવા માટે અમે આ કામગીરી હાથ ધરી છે. જય હિન્દ, જય રિક્ષા.
Bureau report, Today Gujarati News.